નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visavadar તાલુકા પ્રેમપરા ખાતે મહિલા કેન્સર માર્ગદર્શન સેમિનાર યોજાયું. આજે Visavadar તાલુકાના પ્રેમપરા ગામ ખાતે માત્ર મહિલાઓ માટે કેન્સર જેવી બીમારીથી બચવા એક ખાસ સેમિનાર કેમ્પનું આયોજન સમન્વય કેન્સર હોસ્પિટલ જુનાગઢ તેમજ ગ્રામ પંચાયત પ્રેમપરાના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર કૃપાબેન જોશી તેમજ જલ્પાબેન વાજાએ વિસ્તૃત માહિતી આપી હતી. મહિલાઓમાં થતા વિવિધ કેન્સરથી રક્ષણ અને જરૂરી સાવચેતી વિશે માહિતી આપી હતી, જેમાં પ્રેમપરા ગામની મહિલાઓ બહોળી સંખ્યામાં આ સેમિનારનો લાભ લીધો હતો તેમ રામભાઈ સોજિત્રા, સરપંચ, ગ્રામ પંચાયત પ્રેમપરા દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau report Shyam Savda, Visavadar.
Prempara ગામે સમન્વય હોસ્પિટલ જુનાગઢ અને ગ્રામ પંચાયત પ્રેમપરા દ્વારા એક સેમિનારનું આયોજન કરેલું છે. આજે સ્ત્રી રોગોમાં કેન્સરના પ્રમાણ વધતા હોય, જેના હિસાબે આ કેમ્પનું આયોજન કર્યું છે. સમન્વય હોસ્પિટલ એ સૌરાષ્ટ્રની અંદર પહેલી વખત એવું અભિયાન અભિયાન છેડ્યું છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાં જઈ અને આ કેન્સરના રોગો વિશે માહિતી આપવાની. તો આ બાબતે આજે અમે તારીખ ત્રીસ અને ગુરુવારના રોજ અમારા ગામે આયોજન કરેલું છે. તમામ સ્ત્રીઓને સ્ત્રી રોગ વિશે માહિતીગાર કરવાના અને આ કેન્સર નિવારણ માર્ગદર્શન તેમજ સ્ત્રીઓને થતા કેન્સરને થતા અટકાવવા કેવી રીતે એવી વિવિધ પ્રકારની માર્ગદર્શન આપશે તજજ્ઞ છે ડૉક્ટર કૃપાબેન જોશી અને ડૉક્ટર જલ્પાબેન વાજા. આ ડૉક્ટરો છે અને અમારી પ્રાથમિક શાળાએ આજે ભવ્યથી ભવ્ય આ કાર્યક્રમ રાખ્યો હતો. સ્ત્રીઓને જબરજસ્ત માર્ગદર્શન આપ્યું અને બહોળી સંખ્યામાં પ્રેમપરા ગામની મહિલાઓ ઉપસ્થિત રહી અને માર્ગદર્શન મેળવ્યું હતું. આભાર. હું રામભાઈ સોજિત્રા, સરપંચ, પ્રેમપરા.